ચલો, આપણે આજે જોવાના છીએ સપ્તેશ્વર મહાદેવ અને ગીર ગાયની જમદગ્નિ આશ્રમમાં સુંદર ગૌશાળા. મસ્ત જંગલની અંદર ધીમો ધીમો પાણીનો પ્રવાહ અને લોકો એમાં ફૂલ આનંદ માણી રહ્યા છે આ જમજીરના ધોધમાં. તો આજે વિચાર હતો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, જંગલમાં ફરવાનો. તો આજે અમે મસ્ત એવી જગ્યાઓએ જંગલમાં ફરવા નીકળ્યા છે. તો ચાલો તમને પણ એવી જગ્યા બતાવીએ જે મસ્ત અહીંયા એક આપણે ગૌશાળા સામે આવી છે કે જ્યાં સુંદર ગાયો અને જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો અને અહીંયા બાજુમાં જમજીરનો ધોધ હતો. અને અહીંયા લોકોની તો ફૂલ રવિવાર છે એટલે ભીડ પણ તમે જોઈ શકો છો અહીંયા પાર્કિંગમાં જેટલી છે. અને હવે અહીંયા અમે આગળ જોયું તો ગૌશાળા સુંદર હતી. તો ચલો આપણે પહેલાં ગીર ગાયને જોઈ આવીએ અને મસ્ત ગૌશાળાની મુલાકાતે લઈ લઈએ. તો શ્રી જમદગ્નિ આશ્રમની જમદગ્નિ ઋષિમુનિનો અહીંયા આશ્રમ છે અને ત્યાં મસ્ત એવી ગૌશાળા છે. તો તમે જોઈ શકો છો વડલાનો ઘટાદાર છાંયડા નીચે સુંદર એવી ગીર ગાયો ને આખું ગૌશાળા જેવી મસ્ત જો અહીંયા છે. તો આપણે બધી ગાયોને જોઈ રહ્યા છે અત્યારે. મિત્રો, અહીંયા એક મસ્ત એવી ગાય જે છે કે જેનું દૂધ ભગવાન, જો અહીંયા વ્હાઈટ કલરની જે દેખાય છે ને, જે શિવ શંભુને એ ગાયનું દૂધ ચડે છે અને એ ગાયનું દૂધ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આ ગાય ખૂબ જ કિંમતી હોય છે અને જે લોકો જાણે છે તો આ ગાયને ઘરે રાખે જ છે. અને આ અહીંયા આશ્રમમાં ઋષિઓ તો એ ગાયને ખૂબ મહત્ત્વ આપે છે. જો એની વાછડી અહીંયા નાની આવશે આગળ, એ આપણે જોવાની છે. જોઈ શકો છો કેવા સરસના ખુલ્લી રીતે ગાયો વડલાના ઘટાદાર છાંયડા નીચે આરામથી બેઠી. જો આ ગાય છે ને, પેલી ગાય જે વ્હાઈટ કલરની, એ ભગવાન શ્રી શિવશંકરને એનું દૂધ ચડે છે અને એને જે લોકો આ ગાયને ઓળખે છે તે ભગવાન શિવની પૂજા કરવા માટે અને ઋષિઓ આ ગાયને ખૂબ જ મહત્ત્વ આપે છે. અને ગાયો તો બધી પવિત્ર જ છે, પરંતુ આ ગાયની અંદર કંઈક એવી રીતના લોકો ખૂબ જ આને મહત્ત્વ આપે છે. હવે ગાયો જોઈ અને આપણે રસ્તામાં મેપ ગોતતા ગોતતા સપ્તર્ષિ ઋષિનો આશ્રમ એટલે કે આપણે સાત મહાદેવના આશ્રમે જવાનું છે. અને આ સપ્તેશ્વર મહાદેવ મંદિર હવે કેવું છે, શું છે એ તો કશો ખ્યાલ નથી. આપણે આગળ જઈએ અને જોઈએ શું છે. તો તમે જોઈ શકો છો જંગલ, જંગલની વચ્ચેથી આ રસ્તો જાય છે અને વચ્ચે જો નાનું એવું ઝરણું વહે છે જે નદીમાં મળે છે અહીંયાથી. ખડખડ વહેતું ઝરણું અહીંયા તમે જોઈ શકો છો. સામે કેવું જંગલ ગાઢ છે. અને હવે આ નદીને નદીના તળે આપણે મેપમાં જોતાં જોતાં સપ્તેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. તો અમે તો ક્યારના વિચારીએ છીએ કે આવી ગયું, આવી ગયું, પણ હજુ મહાદેવનું મંદિર આવતું નથી. આપણે ગીર ગાયને જોયા અને પછી જમદગ્નિ ઋષિના આશ્રમે જમજીરના ધોધે ઘડીક રોકાણા અને હવે તો આવી જવું જોઈએ હો. જંગલની અંદર જતા જ જઈએ છીએ અમે, પણ સરસ આ નજારો જોવાની ખૂબ જ મજા આવે છે એવો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા ફોર વ્હીલ કરતાં બાઇક ઉપર આજે આવ્યા છે તો અહીંયા નીકળી શકાય એવું છે, નહીંતર વિચાર કરવો પડે. ને ચલો ફાઇનલી આપણે સપ્તેશ્વર મહાદેવનું મંદિર આવી ગયા છે. ઉદાસીન આશ્રમ, સપ્તેશ્વર મહાદેવ, ગામ જામવાડાથી અંદર જવાય અને ઘણું બધું અંદર હતું, જે મેપ ઉપર જોઈ જોઈને અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. તો ચલો આપણે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. શું છે મહાદેવ એટલે સપ્તેશ્વર મહાદેવ એટલે ખરેખર શું સાત મહાદેવ હશે અહીંયા કે એનું શું રહસ્ય હશે એ બધું જાણીએ. જો સરસ મજાનું ઉદાસીન આશ્રમ કહેવાય છે. શિવાંશભાઈએ તો અહીંયા જામવાડાના પ્રખ્યાત પેંડા પ્રખ્યાત છે આ જામવાડાના પેંડા આ ગામના. તો શિવાંશે તો આખું બોક્સ લઈ લીધું છે. હવે બેલ વગાડવાની કોશિશ જો શિવાંશ કરો છે. શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપાની મોટી મૂર્તિ છે, એના દર્શન કરી અને આપણે જો અહીંયા મસ્ત આશ્રમ છે, ઉદાસીન આશ્રમ. સાફ સફાઈ ને ખૂબ જ સરસ છે. પાછળ મોટી નદી વહે છે ને એની બાજુમાં આ સપ્તર્ષિ ઋષિનો આશ્રમ કહી શકો છો અથવા સપ્તેશ્વર મહાદેવના આપણે હવે દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, સપ્તેશ્વર મહાદેવ એટલે સાત મહાદેવ અહીંયા જોઈએ, આપણે એના દર્શન કરીએ. ઉદાસીન આશ્રમ, જય સપ્તેશ્વર મહાદેવ. જો આપણે જેવી રીતે વાત કરતા હતા કે એનું નામ જ સપ્તેશ્વર મહાદેવ છે, તો અહીંયા સાત મહાદેવના એવી રીતે શિવલિંગ પણ છે. હર હર મહાદેવ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા તમે એકી જોડે સાત શિવલિંગના દર્શન કરી શકો છો અને તમે આમ જોઈ શકો છો. જો આ બાજુ ત્રણ શિવલિંગ છે, પછી વચ્ચે એક મોટી શિવલિંગ છે અને પાછી ડાબી બાજુ ત્રણ શિવલિંગ, એવી રીતે કુલ સાત શિવલિંગ છે. આ શિવલિંગનો અર્થ એ સપ્તર્ષિ ઋષિના આપણે આકાશમાં જે સપ્તર્ષિનો જૂથ દેખાય છે એના આધારે પણ એનું મહત્ત્વ ગણવામાં આવે છે, જે સપ્તર્ષિ ઋષિએ બંધાવેલી હોય એવી માન્યતા છે. સપ્તર્ષિ ઋષિ દ્વારા એની સ્થાપના થયેલી છે. પાછળ સુંદર નદી વહે છે, એની બાજુમાં આ સપ્તેશ્વર મહાદેવના shivansh જો દર્શન કરે છે સપ્તેશ્વર મહાદેવના અને સાથે પેંડો ભગવાનને ધર્યા અને ભાઈ પણ ભેગો ભોગ ખાવા જ માંડ્યા છે. અને સપ્તેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા અને પાછળ સુંદર એવું જંગલ આવી ગયું અને જંગલની બાજુમાં નદી વહે છે અને આ મંદિર આ સંપૂર્ણ જંગલમાં છે મિત્રો, પરંતુ ખૂબ જ સરસ આ મંદિર છે. ને અહીંયા મને એવું હતું કે આટલા બધા લોકો, પણ અમે કલાકથી અહીંયા આવેલા છીએ, પણ ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવે છે. અને સપ્તેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ રમણીય છે. બાજુમાં જંગલની બાજુમાં નદી વહે અને એની બાજુમાં આ મંદિર, એનો સુંદર નજારો આપણે અહીંયા આવી અને માણી અને બેસીએ ઘર થોડો ટાઈમ તો સરસ એવી મજા આવે એવું આ રમણીય સ્થળ. અમે તો મેપ ઉપર જોઈને આવ્યા હતા કે શું સાત મહાદેવ ખરેખર સપ્તેશ્વર મહાદેવ હશે, પરંતુ નહીં મિત્રો, તમે જોઈ શકો છો સપ્તેશ્વર મહાદેવ. અને સપ્તેશ્વર મહાદેવના દર્શન ત્યાં જઈને ન કરી શકતા હોય તો તમે અહીંયાથી પણ કરી શકો છો. આપણે મહાદેવ તો ઘણા જોયા છે, પરંતુ મેં આવી રીતે સપ્તેશ્વર મહાદેવના દર્શન આ જગ્યાએ પહેલીવાર કર્યા છે, જે ગીર સોમનાથ જિલ્લામાં આ જગ્યા આવેલી છે. ઉદાસીન આશ્રમ જામવાડા ગામથી અંદર જવાનું છે. જે આપણે તમે જમજીર ધોધ આવતા હોય તો અચૂક આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. રસ્તો થોડો અંદર છે એટલે થોડી તમારે સાવચેતીથી અંદર આવવું પડે, પરંતુ સરસ જગ્યા છે અને ભગવાન મહાદેવના દર્શન તમે કરવા હોય તો અચૂક આ જગ્યાની મુલાકાત લેજો. ફ્રેન્ડ્સ, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આભાર.